તો આ છે રાતનું સીન. મોજા બોજા ઠંડીના પહેર્યા.
બચ્ચુભાઈ આંબે બેઠી રહ્યા છે, ઊંધું ગાલી ગયા. બતાવું તો મિત્રો, હવે બચ્ચુભાઈ આંબે બેઠી રહ્યા છે, ઊંધું ગાલી ગયા અને શરમ આવે વિડીયોમાં આવતા. અને અમારા ભૂરાભાઈ પાટિયા ફીટ કરી રહ્યા છે કોલ્ડ રૂમમાં. અને બરફ અમે બંદરમાં લઈ લાવીએ, બંદર કાંઠેલી બરફ ભરી લઈએ. આમાં અમે કંઈ અહીં જમાવીએ નહીં બરફ. આ છે અમારો ઓજો અને આ છે અમારી શેન. શેન આમાં બાંધવાની છે, ઓજામાં થોડીક બાંધેલી છે. અમારો ઓગેશભાઈ પાટિયા ખડકી રહ્યા છે, બધી જાતા જાતા પેડા છે.
અને બસુભાઈ બીડી હડકાવી લીધી.
ખાવાનું બાવાનું પકાવી નાખ્યું.
અમારા ભૂરાભાઈ બરફ નાખી રહ્યા છે નરસિંગામાં. આ કારો માલ છે એને નરસિંગા છે, એમાં બરફ નાખી રહ્યા છે સેવલે સેવલે. આવા બધી માછલા છે. અત્યારે દરિયામાં અમારે 2-3 દિવસ થયા, થોડાક માછલા ભેગા કર્યા છે અમે. અત્યારે દરિયામાં બહુ ઓછા માછલા આવે છે, એટલા માટે બહુ મહેનત કરી રહ્યા છે. ઓઝામાં ને મોજામાં ને શેન બાંધી રહ્યા છે. હાય કરતા ભાઈ. તો મિત્રો, આવી રીતે શેન બાંધવાની ઓઝામાં. જો આ શેન પછી ખેંચવાની, કેવી જાડી આવે જો. આખી બાંધી દીધી બધી. પછી ઓલા ભાઈ પાયલોટ અમારે બાંધે જ છે શીનુભાઈ. તો મિત્રો, અમારો પાયલોટ શીનુભાઈ મેણી મારી રહ્યા છે. તો આવી રીતે મેણી મારવાની. અને અમારા બસુભાઈ પકડ લઈને અંદર આવી રહ્યા છે. અમારે ખાવાનું પાકી ગયું. આમાં શાક છે, ઓલામાં ભાત છે, ગરી શીપ દઈ દીધી, આમાં લહણ પીલેલું છે.
તો મિત્રો, સવાર સવારમાં 7 વાગ્યામાં અમે મેસલા ઓઝામાં લઈ લીધા છે, તો હવે શૂટિંગ કરી રહ્યા છે. તો આ ભાઈ ભરી રહ્યા છે ખાગી ને આ છે માછલા. તો સવાર સવારમાં આમ કામ કરવાનું. આ છે અમારી બોટ. આ બોટ અમારી બદલાવી નાખેલ છે, બીજી બોટમાં અમે આવ્યા છે. પેલી બોટ રિપેરિંગ કામમાં ગઈ એટલા માટે. તો જો આ છે માછલા ને આ છે જનાવર. તો બધાની કમેન્ટ હતી કે દરિયાનું જનાવર બતાવો. આ છે દરિયાનું જનાવર, એનાકોન્ડા. ઓ my God. તો મિત્રો, રાતના 2 વાગે હવે કડકડતી ઠંડીમાં અમે કામ કરી રહ્યા છે. ઘણા લોકો સૂતા હશે ને જો આ ઉજાગરા કરી રહ્યા છે અમે દરિયામાં. આ છે રાતનું લોકેશન. તમે બધા કમેન્ટ કરતા હતા કે રાતનું સીન બતાવો, જો આ છે રાતનું સીન. મોજા બોજા ઠંડીના પહેર્યા છે. અને જો આવી રીતના બધી માછલા બેસલાને છે, ઉજાગરા કરવા પડે, બીજું કંઈ છે નહીં આમાં.
તો મિત્રો, અત્યારે 2:30-3 વાગી ગયા રાતના. ભાઈ કાલે કોલ્ડ રૂમમાં જાઉં જર્સી બરસી પહેરીને, ફૂલ ઠંડી લાગતી હે. જો આ બધી બોટું છે, આ બાજુ છે, આ બાજુ છે, આ ટ્યુબલાઇટનો ધોકો છે. તો અમે માછલા પકડી કોલ્ડ રૂમમાં નાખીએ.
દિવસ માછલાનો વિડીયો બનાવવા તમને માછલા બતાવવા. આ છે માછલા અને આ છે આપણા ભૂરાભાઈ, જે બરફ હવે કાળઝાળ ઠંડીમાં બરફ નાખી રહ્યા છે સેવલે સેવલે. જો અમારા પગમાં સેવલ મારે, મેં બૂટ પહેર્યા છે એટલે વાંધો નહીં આવે. આ કવાડીથી કાપવો પડે બરફ અને પછી ખાનામાં નાખવો પડે, આમાં નાખવો એવી રીતે. અને આ ભાઈ પાટી આંબી રહ્યા છે, તો હું પાટિયું લઈ લઉં. તો આ પાટિયા ફિટ કરવાના ને પછી એમાં માછલા નાખવાના અને પછી બરફ નાખવાનો. આ છે નરસિંગા અને આમાં હોંડિયા છે અને બગી છે, આ તુરી છે અને આ બરફ છે સાપરીને. બરફ અમે દરિયામાં ન જમાવીએ, બંદરમાંથી લઈને આવીએ. આમાં કઈ ડિગ્રી બિગ્રી પકડાવવાની ન આવે. અહીંયા ક્યાં લેટ લાઇટ ને બધું લેવા જાવ, ડિગ્રી પકડાવી. તો મિત્રો, તમારે બધાને ફરવાની ફરમાઈશ હતી, પણ અહીંયા દરિયામાં તમને ફરવા ન આવવા દે. એનું કારણ છે કે દરિયામાં તમને પરમિશન ન આપે ફરવા માટેની. તમને એના આજુબાજુમાં બીચ હોય ના તમને ફરવા દે, પણ દરિયામાં આવવાની પરમિશન ન આપે. તમારે આ ધંધો કરવો હોય મેસલા પકડવાનો તો કદાચ તમને આવવા દે, બાકી તમને અહીંયા દરિયામાં ન આવવા દે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ અમારો દરિયો છે અને અમારી બોટ છે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો મિત્રો.
ચલો ભૈયા, thank you.